સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. જુઓ ચા પાણી બને છે અને પાર્ટનર શિરામણ કરવા બેહે છે.
જય દ્વારકાધીશ, જય મુરલીધર. મિત્રો કેમ છો બધા? મજામાં છો? તો હવે આપણે છે ને એટલે શિરામણ કરવું છે અને પછી છે ને ખડની દવા મારવી છે શેઢાપરામાં. એ મારી દઈને શું છે, શેઢા બેઠા હરગાવવું હોય તો આપણે હરગી જાય, બરોબર ને પાર્ટનર?
ઉપાધિ નહીં.
હું ખોટા ઢોર ન આવે.
અને જુઓ ચા પાણી બને છે, કોઈને નાસ્તો કરવો હોય તો હાલો.
જે નાસ્તો તો જેકુભાઈને કરવો પણ જેકુભાઈને ખાવું નથી.
નહીં, જેકુભાઈને ખાવું નથી, જેકુભાઈને બથોડા જ કરવા છે.
ચાલો આપણે છે ને જ છાંટવાની છે શેઢામાં દવા. તો આ ખડ છે ને બધું ભરી જાય ને એના માટે મારી દઈ દવા, એટલે ઉપાધિ નહીં. તો આપણે છે ને મીંડા શેઢામાં દવા છાંટવા જુઓ, કારણ કે આમાં છે ને ખડ છે ને એટલે બહુ હરગી જાય ને બીજા નંબરમાં ઢોર કાંઈ ઢાખર કાંઈ આવે નહીં. એટલે આમ છે ને નિરાંતે નિરાંતે કરી દવા મારી દેવી આપણે કલાકનો ગોટો, નકર આમાં છે ને આપણે ભેગું ન થઈ ગયું. આ ઝીંઝું બીંજું બધું છે ને ઉડાડી નાખવું, સમજ્યા? મજા આવે, બધા ચોખા થઈ જાય અને હરગી જાય લીલું ખડ છે. જો આપણે એને પાછું પાણી મેળ લીધું હોય હવે બાકા ઝીકી બોલાવી દેવી છે આમાં. તો અમરોળી નાખો તલની મને પાઈ પાઈ. કેમ આપણી મોટર ફૂફાડા મારે હો, ઘટે નહીં કાંઈ.
હાલો તો આપણે છે ને 10:30ના ચા પાણી પી લીધા છે, પાર્ટનર ઉલારો કાઢી લીધો છે. હવે કુંડે હાથ પગ ધોઈ લે. ઓહો, આ તો કુંડો નથી કર્યો હું પાર્ટનર, કુંડો તો ખાલી છે. હાથ પગ ધોઈ લઈ પછી આગળ વધી. અને પાર્ટનર જો વાં કંઈક બહારે છે, હરગાવે છે ઓલી ગટરમાં. જોરિયા એમાં એવું છે કે પાર્ટનર છે ને દવા મારતા હતા ફરતે શેઢે, આખા શેઢામાં એ કે દવા મારી દઉં ને તો આ ઉનાળો આવે ને તો પછી હરગાવાનું જ રહે. ખડ તો સારું છે પણ એ કે ઘસેર ઓછી થઈ જાય તો પછી બધું હરગાવાનું જ રહે. ને રાવણો જુઓ ફૂટ્યો આપણો, હાઈ ક્લાસ મસ્ત મજાનો ફૂટ્યો, બાકી એમ કંઈ ઘટે નહીં. માવજે તેને પેલા રાવણાની બહુ કરી હતી, જેમ લીંબુડીની કરીને તો ગજનું પાતા અને સાણિયું ખાતર નાખતા નાખતા હુકાતો હતો અને ઓટોમેટિક નથી પાણી જડતું નથી કાંઈ, તો એ વધી ગયો છે. હાલો આપણે હાથ પગ ધોઈ લઈએ. હાલો આપણે હાથ પગ ધોઈ લીધા છે ને હવે છે ને આ લીમડામાંથી છે ને એકાદું દાંતણ તોડી લઈએ, કારણ કે લીમડો છે ને હેલ્થ માટે બહુ સારો છે કહેવત છે. અને મારે તો એમ એવું છે કે છે ને દાઢગતની બહુ દુખે ને એમ કે લીમડાનું દાંતણ કરે તો બહુ સારું છે ને અખતરો કરવો છે, ઝીણી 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 ગતની દુખા જ રાખે છે. લીમડાની દાયરું હારી કુણિયું કુણિયું છે. હાલો પછી પાર્ટનરને છે ને બોલાવી, પાર્ટનર નકર છે ને ભૂતની ઘોડે વર્ગા જ રહે નહીં. આવું આમ સમજ છે તડકાના. એ પાર્ટનર હાલો આવે, હાલો અત્યારે તડકો થઈ ગયો. એ છે ને વા બહાર છે ગટરમાં. હાલો હાલો, અને એમ કે હરગાવી જો પછી ઉપાધિ નહીં મારે. અને પાછું એમાં એવું છે કે જો એ પાછા ટ્રેક્ટરમાં વર્ગી જાહે તો પછી પાછો જેઠ મહિનો આવી જાય તો આ બધું રહી જાય એવું છે. તો આ તો હમણાં એને ઓછું ટ્રેક્ટર હાલે ને એટલે કે આ થઈ જાય શેઠા પારાનું બોયડ્યું ને બોયડ્યું ને હરકી જાય દવા મારી. હાલો વાડીએથી આવી ગયા. જો ત્રોસા તો ફોડતા હતા તમારા પાર્ટનર ડાપણ કરે તો પિચકારી એકમાં જ ઉડી.
બોલો
જોજો મારે માઇક ની કરી નાખો ની તમે.
કાંઈ નહીં થાય ભાઈ, અહીંયા તારે જ માં શું છે બધું? આ તો તમારે જ કીધે ફૂટ્યા નહીં એટલે અમારે ફોડવા પડે.
600 રૂપિયાનું માઇક આવ્યું છે ને પટાવો ની ક્યાંક.
હું કહું તારે કીધે
Hello, good morning, Radhe Radhe. જો ત્રોસા ફોડાય છે આપણા માટે.
હા ન્યા ડાપણ કર્યું. હું કહું ઉદય નું કાંઈ ઉદય હું તને છે ને બધું આવડે, નકર કાયમ તમે જ ફોડી દેતા આવીશું.
ફોવાયલું દઉં આવડે એમ તમને ફોડતા. હે ફોવાયલું આપ હું કઈ ખોબામ ધરું
છે ને મારા દીકરાને છે ને આજે ત્રોસા છે ને નહોતા પાય. એમ એવું હતું કે અમે સાંજે વયા ગયા હતા ને બા સવારે આવ્યા, એટલે બા કઈ એવું કામ કરી ન એટલે છે ને બુદ્ધિ જ નથી આમાં તો. પાટણ આટા સટકી ગઈ એવું લાગે મને.
સટકાવી દેવો તમે, બધાય કામ કરાવવો તમારે મને.
એટલે પછી બધા એટલે સબ્જી બનાવી દેવો ને અત્યારે મારે મોડું થઈ ગયું છે.
સબ્જી બને કે મને આવડે ના રે ના, ઈ નો આવડે.
નાસરનું શાક બનાવો પાટણ. તમને શાક બહુ આવડે, આ એક કલાસ આવડે પાટણ.
એ એવું મન નો આવડે. આમ જો આમ આમ જો જો આગળ આમ જો પાણી આવે જો આમ માથે આવ્યું, કુવામાંથી પાણી આવ્યું જો આમ આવ્યું જો.
પાણી તો આવે જ ને, પિચકારી કરી નાખી મસ્ત.
અડધું તો હેઠું ઢોર છે મારા વાલીડા.
બે માં ઢોળે એમાં કાંઈ ન લગન જેવું જ હોય, આમાં કાંઈ ન હોય.
આ કાઢે ને. હે, તું કાઢ ને તો પરબારા નીકળી જાય.
પાર્ટનર હાય છે ને શાક બનાવજો. હાલો, આજ મારે છે ને તમારા હાથનું શાક ખાવું.
ઓલી તો આમ આમ હો, આમ આમ.
એ ગાઈડ કરો માં બાપ દીકરો, મેં કહું એનો જવાબ દો.
એની આ આવડે થાય ને એને
મને શાક બનાવી દે, મારા તમારા બની જાય, આવડી જાય.
શાક નો બને એવું ન આવડે.
હું પાસે બેઠી ને પછી ક્યાં ઉપાધિ છે?
મને વધી જાય ચટણી.
ભલે ને મને ઉમી તીખું તો ભાવે જ.
તને ભાવે પણ મને હવે ન ભાવે.
પછી તમે ને તમે બનાવ્યું પછી ક્યાં વળકા કરવા હોય?
ના રે ના, તોય થઈ ગયું. આ ત્રોફાન પાણી કાઢી દીધું પાર્ટનર મીંડા ગારવા ગારવાનું હોય આ પાણી ગારવા ન એમને પીવાનું હોય.
તો ગારવું જ પડે ને, આમાં નકરો કૂસો જ હોય. ના, એ આમ જોઉં જોઈએ કઈ હું હવા ડૂસા છોકરાને પવાય.
અરે એ મલાઈ છે.
તમે ખાઈ જાવ ને પી જાવ ને.
હું તો મને ખાઈ જાઉં હું તો ત્યાં.
હાલો દીકરો
આમ જો આ બે નારિયેલમાં જો ભરાઈ ગયું.
ભરાય છે ને, નારિયેળ એવડા છે ને.
ફોયડા કે નહીં?
પાર્ટનર, તમારા પાર્ટનર બહુ ડાયે છે.
હા તો બસ એમ નીકળે જ પાણી. મારો હાથ છે ક્યાંક. જો જો આમ જોઈ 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 ક્યાં ઠપકેટું નારિયેલ પાણે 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 પાણે
આમાં મલાઈ તો ખાવી જોઈએ ને ભલા.
આવડે નહીં. હું તો અહીંયા ફોલવો બોલતો
અરે હમણાં ગયું જુઓ,
મારો દાના દો હરવે માર હરવે હરવે તો જો ઓની માથે લાગે નહીં.
હું અહીંથી ઊભો થઈ ગયો.
હા તું ઊભો થા ભાઈ ને, આનું કઈ નક્કી ન હોય.
કેમ ન ભાંગે? ભાંગી ગયા.
તો મલાઈ નીકળી હો ભાઈ, સોલિડ, કઈ ઘટે જ નહીં એવી.
કાપો કા ભાંગો ને, લ્યો લ્યો, ભાંગો ભાંગો ભાંગો.
હમ હાલો
હા તો અમે ભાંગી નાખ્યું.
સોયત્રા કાઢ નાખું સોયત્રા ન્યા નારિયેલ ના ન્યા.
સોયત્રા હું ન્યા અમે કાઢી જ નહીં આ જો તમે સોયત્રા ની બે ફાડા જ કર્યા. જો આ સોયત્રા આને કહેવાય, આ સોયત્રા અમે કાઢ્યા.
અરે એમ એ નીકળે આમ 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 હોય આમ આમ હોય
જુઓ સોયત્રા કાઢ્યા ને નારિયેળ કાઢ્યું. જોઈ
બે ભાગ કરી નાખ્યા, એકના બે ભાગ ની મૂકવું નહીં તને ખબર છે વાતો કરે.
એકના બે ભાગ મોકું નહીં, જણ જેવો જણ હું મોકું નહીં. એના કરતા તો આમ એનો સારું. આમ જવું જોઈએ ખાવું મલાઈ નથી, ઈ છે ઓલું એનું ઉપલી સાઈડ મલાઈ.
મસ્ત મલાઈ. શું છે?
જો આ કહેવાય, જો સમસી લઈને ખાઈ લ્યો.
નથી ભાવતી.
ના ના ખાઈ લ્યો, કાંઈ ન થાય, ખાઈ લ્યો.
કળશી લાગે, કળશી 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 કળશી.
એવું હે?
તો આ બન્યા હું કહું હમો કરાવી જવું, ખાલી છે જવું છે ને.
હમ.
એ ઓલી ડાય છોરોની
એ ડાયર નહીં ઢોરાય ભાઈ.
પાર્ટનર
હા
જો જો અમારે ઢગલા કરશે ડાય નો ઊભા તો રહ્યો, મને આ લેવા દ્યો. ડાય ઢોરોની બાપા માની વાત કરી.
માન માન હું થાય મને એવું થઈ
હા.
માનો જ થાય ને, તમારે કરવું હતું પાર્ટનર
કઈ ગઈ ને ને
કરી તમે શાક તો કેમ નતું?
ખાટલો ખાટલો કોની ભાંગો?
ખાટલો ભાંગો કૂતરીએ.
કુતરી થોડી ખાટલો ભાંગવા આવે.
વાહ, આડો નતો રાખ્યો.
ભાંગો કુતરી એ વાત હાચી.
એમાં ભાંગ્યો નકર આ ભાંગે ઓમ.
આ હાવ ઢીલી પડી ગઈ છે બિચારી.
નબળી પડી ગઈ, નબળી.
નબળી પડી ગઈ, જરાક ઝાડા જેવું છે. મારે રૂબાન જરાક છે ને તબિયત લૂજ છે.
બે બાટલા લાવો, નાનું વેલ્ડિંગ કરાવી આવું.
કારુબા, મારી રૂબાન તબિયત લૂજ છે.
ને જાનીબેન
રૂબાન ફુરફુરિયું નીકળી જાય છે.
પાર્ટનર, હું આવું ને તો આ ચૂલાનું કરી રાખજો, પછી આ ખાટલો વીખી નાખજો.
હા, આ પાછો ફરવો જો હે.
તો આ કેમ મારે ફિટ કરવું?
એ હતું એમાં પાછું નાખી દેવાય પાઇપમાં.
એમ આ એમ તો વેલ્ડિંગ ક્યાં કરાવવા જાવ? નાખી દઉં તો આ તો અહીંયા વેલ્ડિંગ કરાવવું છે અહીંયા.
વેલ્ડિંગ હવે ટાઈમ હશે ને એટલું કરશું. હજી મારે શાક બનાવવું છે.
રોટલા શાક કરી નાખો ને પછી છે ને ચૂલો આને આને કીધું વીખી નાખો.